નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથા તત્વ એ બોધ કથામાંથી લેવામાં આવ્યું છે. એક દિવસ મેઘલી કાળી ડિબાંગ રાતે એક યુવાન પોતાના હાથમાં ફાનસ લઈને રસ્તા ઉપર જઈ રહ્યો હોય છે. એ રસ્તામાં કશુંક વિચારીને થોડુંક ચિંતામાં થોડું અંતર કાપે અને પછી એ ઊભો રહી જતો હતો, પોતાની જગ્યામાં થોભી જતો હતો. આવું વારંવાર ચાલતું હતું. માર્ગની અંદર એક સંત મહાત્મા મળે છે. યુવાનની આ પ્રવૃત્તિ, આ ક્રિયા જોઈને એ સાધુ મહારાજને આશ્ચર્ય થાય છે. આવા અંધકારની અંદર આ યુવાન ફાનસ લઈને જાય છે અને થોડી થોડી વારે ઊભો રહી જાય છે. એટલે સાધુ મહારાજે એ યુવાનને પૂછ્યું કે ભાઈ, તું થોડી થોડી વારે ઊભો રહી જાય છે તો તું તારા મંજિલ ઉપર, તારા ગંતવ્ય સ્થાન ઉપર કેવી રીતના પહોંચીશ? તું શા માટે ઊભો રહી જાય છો? તારા હાથમાં ફાનસ છે છતાં કોઈ ચિંતામાં લાગે છે, કોઈ ભયમાં લાગે છે. ત્યારે પેલો યુવાન નિશાસો નાખીને કહે છે કે હે સાધુ મહારાજ, મારા હાથમાં ફાનસ છે, પણ આ ફાનસનું અંજવાળું ખૂબ ઓછું છે. એ અંદાજે 4-5 ફૂટ જેટલું જ ઉજળું કરી બતાવે છે અને 4-5 ફૂટ પછી તો ઘોર અંધકાર છે. ત્યારે સાધુ મહારાજ હસતા હસતા યુવાનને કહે છે કે દોસ્ત, તું તારા ઘરેથી નીકળ્યો એ કેટલું અંતર કાપ્યું હશે? ત્યારે એ યુવાન કહે છે કે મહારાજજી, લગભગ 1.5-2 કિલોમીટર જેટલું અંતર મેં આ ફાનસના સથવારે કાપ્યું. એટલે સાધુ મહારાજ અજવાળા અને અંધારા વચ્ચેના ભેદ સમજાવતા બહુ મરમાળી વાત કહે છે કે યુવાન, તું એવું માને છે કે તારું ફાનસ 4થી 5 ફૂટ જેટલું જ અજવાળું આપે છે, પણ તું એ નથી સમજતો કે તારા આ ફાનસની જ્યોતે આ અંધકારને 1.5થી 2 કિલોમીટર દૂર ખદેડી દીધો છે. એટલે તું હિંમત કરીને આ અજવાળાના જોરે, આના સથવારે તું આગળ આગળ જતો જા. અંધકાર એ હંમેશા પાછળ પાછળ જતો જશે. અજવાળા સામે અંધકાર ક્યારેય યુદ્ધ નહીં કરી શકે.
દોસ્તો, ફાનસ, યુવાન અને સાધુ મહારાજ, આ તો વાર્તાના બધા રૂપકો છે, પ્રતીકો છે. વાસ્તવમાં દરેક વ્યક્તિની અંદર પરમ કૃપાળુ પરમાત્માએ આત્માની જ્યોતિ આપી હોય છે, ભીતરનું અજવાળું આપ્યું હોય છે. ભીતરના અજવાળાની અંદર જો વ્યક્તિ એમના સથવારે જીવનના માર્ગ ઉપર ચાલતો રહે તો ક્યારેય એ અંધારું, જીવનના એ દાંભિક અંધારાઓ, કામ, ક્રોધ, લોભ, આ બધા અંધારાઓ એ ભીતર આત્માની જ્યોતને ક્યારેય આડફળા બાંધી નથી શકતા. મોટાભાગના માણસો પોતાનું ભીતરનું અજવાળું ભૂલીને બાહ્ય કૃત્રિમ અજવાળા તરફ દોટ મૂકે છે ત્યારે પસ્તાય છે, છેતરાય છે. અને દોસ્તો, આ ઝાકમઝોળ દુનિયાની અંદર ઘણા એવા અજવાળા એટલા બધા ઝગમગાટ કરે છે, એ વાસ્તવમાં કૃત્રિમ અજવાળા હોય છે. વાસ્તવમાં આપણું પોતાનું જ અજવાળું એટલું હોય છે. કુદરતે કોઈની સાથે અન્યાય નથી કર્યો. દરેક જીવાત્માને પોતાનું અજવાળું આપ્યું છે અને એ આત્માની જ્યોતિનું અજવાળું, એ અજવાળે દરેક વ્યક્તિ જીવનનો માર્ગ પ્રશસ્ત કરશે તો ઈશ્વર પ્રાપ્તિ અથવા તો પોતે નક્કી કરેલા ગંતવ્ય સ્થાનો પર ચોક્કસ પહોંચશે. ધન્યવાદ.